જય સચ્ચિદાનંદ.
હમ
આપણી પાસે કોઈ દિવસ કલાક હોય અને ચરણ વિધિ ને વાંચન આરતી કરવી જોઈએ કે સામાયિક, એમાં બેમાં ઇમ્પોર્ટન્સ
હવે તમને જે માફક આવે કરો. ચરણ વિધિ ઉત્તમ છે. રોજ નિયમથી ચરણ વિધિ કરી લેવી એ સારા, કારણ આત્મશક્તિ, આત્મામાં રહેવાની શક્તિઓ પણ માગીએ છીએ અને આત્મ સ્વરૂપની ભજના પણ કરીએ છીએ.
ચરણ વિધિ
એટલે સ્વરૂપની ભજના થવાથી સ્થિરતા આવે, આત્મ સ્વરૂપની શક્તિ માગવાથી બધી આ બુદ્ધિ અહંકાર ઓગળે બધા. એટલે ઊંચામાં ઊંચી ચરણવિધિ છે. પછી કેવું છે કે આપણી પાસે ચોવીસ જ કલાક હોય છે અને ચોવીસ કલાકમાં અડધો જ કલાક ટાઈમ મળતો હોય છે આપણને. બાકીનો ટાઈમમાં સાડા ત્રેવીસ કલાક શેમાં હોય છે આપણે? ખરેખર શું છે? ખરેખર તો બોલો, તમે તપાસ કરો કે ધારો કે અડધો કલાક છે તમારી પાસે, તો સાડા ત્રેવીસ કલાક છે, તમે લિસ્ટ બનાવો કેટલો ફાજલ વેસ્ટ ટાઈમ કર્યો આપણે.
દેખાય છે. ખરેખર.
કેટલાક તો શું રસોડામાં ગરબા ફરતા, કેમ ખીચડી કરું કે દાળ ભાત કરું, એમાં વીસ મિનિટ બગાડી નાખે. એટલે કરને દાળ ભાત કર, કાલે ખીચડી કરજે, એક દિવસ ખીચડી, એક દાળ દાળ ભાત. નહીં તો એક છે ને કાગળ લખવાનો, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર. એ પછી સોમવારે દાળ ભાત આ આટલું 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 બની શકે, મંગળવારે આટલું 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 બની શકે. લિસ્ટ બનાવી નાખો. એટલે પછી આજે કયો વાર છે? આજે રવિવાર છે, આજે આટલું આટલું બનાવવાનું. પછી સાત આઈટમમાંથી માફક આવી એક આઈટમ બનાવી નાખવાની. તો આપણો એ કેટલો ટાઈમ બચી જાય? વીસ મિનિટ ગરબા ફરવામાં જતા રહે, બચી ગયા. પછી પેલા કંઈક કામ કરતા હોય એટલે આપણને થાય તમે પતાવો ને પછી હું મારું પતાવું છું, તેમાં અડધો કલાક બગડી જાય. પછી કહે હું શું કરું, આજે સાંજે વિધિ કરવાની, સામાયિક કરું કે વાંચન કરું, એમાં દસ પંદર મિનિટ બગાડી નાખીએ. એમ કરતાં કરતાં ત્રણ કલાક તમારા વેસ્ટ જતા રહેતા હશે. તો હું તો શું કરું ખબર છે, જે મેં પેલું થાય ને, ના કે ખીચડી કરું કે દાળ ભાત, તો ખીચડી પેલું હોય એટલે પહેલાં પતાવી જ નાખવાનું.
ખરેખર
જો દાળ ભાત થવાના છે લોકો વાંધો ઉઠાવશે, નહીં તો વ્યવસ્થિત ખીચડી પતાવી જ નાખવાની.
બરાબર.
અથવા પેલા વિધિ કરું કે સામાયિક કરું, વિધિ પેલા પતાવી જ નાખવાની. એટલે એક કામ ઓછું થાય, પછી ટાઈમ બચવાનો જ છે, કારણ હોય જ છે આપણી પાસે. તો એ અમુક દોષ ખૂંચતા હોય ને એટલે એ સામાયિક આવી જ જાય કે આ ભૂલો તો ના જ થવી જોઈએ, આવી તો કચાશ ના જ રહી. એટલે આમ કરતાં કરતાં સીમંધર સ્વામી નમસ્કાર તો ભૂલાય જ નહીં, કારણ આપણે એમના શરણે જવું છે. એટલે જરા ત્રણ મિનિટ મળી, હવે હું નવ ને વીસે તૈયાર થઈ ગયો. મેં કીધું હવે નીકળવાનું છે, ના પાંચ મિનિટ વાર છે, પાંચ મિનિટ. હવે સ્ત્રી ટાઈટ કપડાં પહેરીને બેઠા હોય પછી સુવાય તો નહીં પાંચ મિનિટ, એટલે પછી બેસીને વિધિ કરી લેવાની પ્રત્યક્ષ દાદા ભગવાનની. પાંચ મિનિટમાં તો બોલો લગભગ પંદર વીસ વખત બોલાઈ જાય.
થઈ
ત્યારે કહે હવે જવાનું છે, ચાલો આપણે પેન્ડિંગ રાખીશું બાકી. બોલો પાંચ મિનિટમાં ભગવાન નામ લેવાય કે ના લેવાય?
લેવાય.
ત્રિમંત્ર બે ચાર વખત બોલી લઈએ. બોલો આમ કરતાં કરતાં આખો દાડો આપણી સરપ્લસ ટાઈમમાં જ વિધિ પૂરી થઈ જાય.
યા, થઈ જાય.
પ્રતિક્રમણો હાલતા ચાલતા થઈ જાય. બોલો, આમ તો નવરા બેઠા હોય ને, રસોડામાં પ્રેશર કુકર પેલી સીટી વાગ્યા કરતી હોય, બીજું કામ તો કરાય નહીં આપણાથી, તો પાછું બારણે તો ટીવીમાં ચાલુ કરીને જોજો કે એટલે ટાઈમ શું કામ બગાડો છો, પાંચ મિનિટમાં પ્રતિક્રમણ કરી નાખો.
હા, રાઈટ રાઈટ
બોલો, આમને આમ સરપ્લસ ટાઈમમાં તમારી સાધના થઈ જશે.
યા,
અને જ્યારે આવી પડેલી ફાઇલ એનો સંભાવ નિકાલ, ત્યારે શું કે મારે વિધિ કરવાની, હમણાંની વાત કરું, અરે ફાઇલનો નિકાલ કરી નાખો ને, આવી પડેલી ફાઇલનો નિકાલ કરવાનો અને સરપ્લસ ટાઈમમાં સાધના કરી લેવાની. સહેલું છે કે નહીં?
સહેલું છે. અને બીજો આ ક્વેશ્ચન છે, નવ કલમો ખૂબ કરતા હોઈએ તો પ્રતિક્રમણનું ફળ આપે?
એ કેવું છે, એ તમે નવા દાણા રોપો છો, તો પેલું જૂના કચરા તો કાપવા પડશે ને.
હમ
નવા દાણા રોપવા એ સારું છે. ઘઉંના દાણા નાખતા હોય તો ઘઉંના દાણા નાખ્યા જ કરું, પણ બાજરો ઉખેડીને ફેંકવો પડશે.
રાઈટ, હા,
અને કૂચ હોય ને પેલું પેલા હોય ને બધા વીડ્સ બધા ઉખેડીને ફેંકવા પડશે.
રાઈટ, હમ
એ પ્રતિક્રમણ જુદું અને આ જુદું.
રાઈટ, યા.
સમજાયું ને?
જય સચિદાનંદ.
અવનીશા, વિનોદ પટેલ, રૂચા જૈની જાની.
હા, જય સચ્ચિદાનંદ દીપકભાઈ. અહીં આવ્યા પછી જરાક દાદાની વાણીમાં આ બે વાક્યો આવ્યા વિતરાગ પ્રભુ શ્રી સીમંધર સ્વામીના, અને થયું કે આ પવિત્ર ક્ષેત્રે આટલી ઊંચી જગાએ જ્યાં આગળ આટલી બધી સાધનાઓ થઈ છે ત્યાં આગળ આ પ્રશ્ન પૂછાય તો આપની પાસેથી કંઈક જવાબ મળશે. કારણ કે અને એટલે આ બે વાક્યો એ જ દિવસે નીકળ એક જ દિવસે નાઇન્ટીન સેવન્ટી વનમાં નીકળ્યા હતા દાદાના શ્રીમુખે. અને એ વાક્યો પહેલાં પ્રેઝન્ટ કરીએ અને પછી આપની પાસેથી વધારે જાણવું છે. એટલે વિતરાગ સીમંધર સ્વામીની અમને આજ્ઞા છે કે તમે નિમિત્ત છો, માટે જગતનું કલ્યાણ તમારા હાથે થશે. અને પછી દાદા થોડા બીજા વાક્યો બોલે છે, પણ પછી આગળ જ ચાર પાંચ વાક્યો પછી દાદા કહે છે, હું બોલતો નથી, આ તો રોકડું છે. હું અને બોલનાર બંને જુદા છીએ. આ તો સીમંધર સ્વામીનું રેડિયો સ્ટેશન છે. અને પછી એને આગળ જ એક વાક્ય નીકળ્યું, પૂતગલ સંબંધી જેની ઈચ્છા નથી તે જ નિરીક્ષક, જગતમાં જેને કંઈ પણ ઈચ્છા નથી તે નિમિત્ત કહેવાય. હવે આપ you know જ્યારે નીરુમા હતા ત્યારે આપણને અમને બધાને એવું જ લાગતું હતું, આપણે બધાને ઘણા બધાને, કે આ નીરુમા તો છે જ ને, આપણે જ્યારે જ્યારે પૂછી લેવું હશે ત્યારે પૂછી લેવાશે અને વધુ વિગતો મળતી રહેશે. હવે આ જ આ એવી વાત છે પૂજ્યશ્રી કે જ્યાં બુદ્ધિને સ્થાન નથી, તેમ છતાં પણ આપ શ્રી હવે છો તો આપ આ જે વાક્યો બે લીધા એ આપ આપ એને કેવી રીતે લો છો, કઈ રીતે, કઈ દ્રષ્ટિએ આપ લો છો કે આ આ તો સીમંધર સ્વામીનું રેડિયો સ્ટેશન છે?
હમ એટલે ઓપરેટર બદલાયા કરે, પણ મેસેજ ત્યાંથી આવ્યા કરે, એ લોકોને પહોંચ્યા કરે. બદલાય ને ઓપરેટરો તો
ઓપરેટર બદલાય, હા, પણ એ તો એટલે
જોબ ના ફાવતી છોડી દે કેટલાક, બીજો આવે પાછો કહેશે radio station Mirchi, All India Radio બધા હોય છે ને, અમદાવાદ, વડોદરા અને રાજકોટથી પ્રસારણ થાય છે, હોય છે બધા. તો એ બધું પ્રસારણ ક્યાંકથી થતું હોય છે? દાદા કહે છે ને કે અમે એ આવશે, એક અંક હમણાં આવે છે નવેમ્બર મહિનામાં, અમૂર્તિ મૂર્તિ ઉપર, મૂર્ત અને અમૂર્ત. એમાં કહે છે દાદા કે છે અમને અમને કે અમે લાખો દાદા પૂછ, દાદા તમે સીમંધર સાહેબ પાસે જાઓ ને, તો કે અમે એવું ના જઈએ, પણ કોઈક દાડો કંઈક જરૂર પડે, પ્રશ્ન મૂંઝવતો હોય તો અમે અહીંથી ખભેથી એક સૂક્ષ્મ શરીર એવું નીકળે, આહારક શરીર કહેવાય, એ ભગવાન પાસે જઈ પ્રશ્નોનો ખુલાસો કરીને પાછું આવી જાય. પછી બીજું આગળ એવું પણ કહે છે કે અમારું ભગવાન સાથે અમારી મય એવું કનેક્શન થઈ ગયું હોય કે આ ભગવાનના, આ તમને બધા જવાબ આપું છું ને મારા નથી, ભગવાનના જ જવાબ તમને સીધા મળે છે. મારે મીડિયા મારા નિમિત્તે છે, પણ ભગવાનનું જ અનુસંધાન એવું છે કે ભગવાનની કૃપાથી તમને આ બધા જવાબ મળે છે, મારા આપેલા જવાબ નથી, આ ભગવાન પાસેથી આવેલા જવાબ છે. એટલું સરસ કહેવાય. એટલે આ તો મૂળ વસ્તુ ટૂંકમાં શું છે કે આજે કોઈક કાળે પોતે અજ્ઞાની હોય, પછી એમને જ્ઞાન થાય તો જ્ઞાન આવ્યું કે આપણે ના કે દાદાનું જ્ઞાન મને મળ્યું છે. આપણી પાસે શું હતું?
કશું જ નહોતું.
હા હતું ને, હા હું હું હવે એનઆરઆઈ કે છે, એન્જિનિયર ડૉક્ટર થયેલો, પેલું આનો શેનું કહેવાય તમારો ડૉક્ટર, ન્યુરોલોજિસ્ટ ડૉક્ટર થયેલો કે છે, એ જ્ઞાન હતું, આધ્યાત્મિકમાં કશું નહોતું.
હતું પણ અજ્ઞાન હતું, ન્યુરોલોજી કશું.
તો કે એ જ્ઞાન બધું આવ્યું ક્યાંથી? દાદા ભગવાન પાસેથી. દાદા ભગવાનને પૂછે, સાહેબ તમે ક્યાંથી લાયા? તો મારી પાસે કશું નહોતું, સીમંધર સ્વામી ભગવાનની કૃપાથી મને બધું મળ્યું છે. એટલે એ રીતે અપેક્ષા એ છે કે મૂળ ભગવાન નહીં, આજે ભગવાન મહાવીરના નિર્વાણ પછી બધું ધીમે ધીમે બધું ડિસ્ટર્બ થઈ ગયું હતું, બધું શાસ્ત્રો બાસ્ત્રો બધું વિચ્છેદ થવા માંડ્યા. તે કુંદકુંદાચાર્યએ સીમંધર સ્વામી પાસે જઈને આખું વિતરાગ વિજ્ઞાન લઈ આવ્યા ભરત ક્ષેત્રના જીવો માટે, સમયસાર ને પ્રવચનસાર ને બધું જે આપ્યું નિયમ સાર બધા, પણ એ સિદ્ધાંત આપ્યો આખો. એટલે પાછું કે ને બીજ સજીવન થયું, કારણ કે ઘસાતી ઘસાતી વાતો કપાતી ગઈ. પેલો પાંચ લાખ શ્લોક હોય શાસ્ત્રમાં, તેમાં પાંત્રીસ હજાર રહ્યા છે, પંદર હજાર રહ્યા છે. બોલો હવે બાકીનું ઉડી ગયું કે નહીં? તો કેવી રીતે સત્વ સિદ્ધાંત આખું સંપૂર્ણ પ્રાપ્ત થઈ શકે? તો આ પાછું કુંદકુંદાચાર્ય આખું લઈ આવ્યા, કૃપાળુદેવે પાછું વધારે એને ખુલ્લું કર્યું. દાદા ભગવાને અનુભવમાં આવે ને આપણી લાઈફમાં, આપણા લેવલે, આ કાળમાં, આ કાળના જીવો માટે એ લેવલે આપણને પાચક પાચન થઈ શકે એવું સરળ બનાવીને આપી શક્યા. પણ મૂળ આવેલું માલ સીમંધર સ્વામી ભગવાન પાસેથી. કેટલાય આ કાળમાં જ આખું જ્ઞાન જ ત્યાંથી પ્રગટ થયું છે. મહાવીર ભગવાનનું ખરું, પણ પેલો શાસ્ત્રો પછી જેમ જેમ ખલાસ થતા ગયા પાછું સીમંધર સ્વામી ભગવાન પાસેથી આખું જબરજસ્ત કૃપા આપણા કુંદકુંદાચાર્ય એ ખુદ ત્યાં પહોંચીને ત્યાંથી લઈ આવ્યા અને પછી આપણને બધું આગળ આગળ મળતું ગયું. એટલે કે મૂળ આખું મિશન સીમંધર સ્વામી ભગવાનનું છે અને એમની કૃપાથી આ જગત કલ્યાણનું મિશન પૂરું થશે. એમાં નિમિત્ત પછી દાદા ભગવાન પોતાના નિમિત્ત કહે છે. કેટલા અવતારની ભાવના એમને હતી તો એમને ભાગે પ્રગટ થયું. નિરૂમા બધા અમે બધા એમની પાછળ પાછળ છું, તમારું જ કામ કરીશું અમે. હેલ્પ કરવાની ભાવના હોય ત્યાં કોઈક નિમિત્ત બની જાય પછી.
અહીંયા જે કહે છે કહે છે ને કે અહીંયા આગળ અમને સીમંધર સ્વામીની અમને આજ્ઞા છે.
હમ
હવે એ એ કઈ રીતે પ્રાપ્ત થઈ હોય? એ એક જે આ જે રેડિયો સ્ટેશનનો જે શબ્દનો પ્રયોગ થયો, રેડિયો સ્ટેશન, એનું કંઈક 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 સાયન્ટિફિક કનેક્શન હશે?
આજે આજે દાદાએ એટી સેવનમાં સિદ્ધિ આપી કે અમે સિદ્ધિ આપીએ છીએ સત્સંગ કરવાની.
હમ હમ
નિરૂમાને પણ આપી કે જ્ઞાન આપવાની આજ્ઞા આપી. અને ત્યારે કે છે કે હવે આ તારે દીપક શું બોલે છે સાંભળવાનું, દાદા જ બોલશે.
હમ
હવે એ સિદ્ધિ તે દાદાનું કે છે સીમંધર સ્વામી બોલી રહ્યા છે, હું તો સાંભળનાર છું, જાણનાર છું. એટલે શું એમની આશીર્વાદથી, એમની સિદ્ધિથી આ જ્ઞાનવાણી જગતને આપી શકાય છે. અને એ સિદ્ધિમાં મારે દીપક શું બોલે છે જાણો. એટલે દીપકનું જ્ઞાન ક્યાંથી નીકળતું? તો દાદાનું આપેલું, દાદા જ બોલશે, એના જેવી વાત. એટલે આજે અને બીજું સૂક્ષ્મમાં શું થાય તો માલિકી ભાવ છૂટ્યો મારો. માલિકી વગરની વાણી કલ્યાણ કરી શકે. બોલનાર હોય, હું બોલું છું, હું કહું છું તમને, એ કરતા ભાવથી વાણીમાં પોઈઝન પડે, પોતાનું નુકસાન થાય, સામાનું અનેક ગણું નુકસાન થાય.
આની અંદર જ વચલી લાઈન, આપણે માલિકપણાની વાત કરીને અહીંયા અંદર જ આ આ જે પહેલી લાઈન થઈ અને પછી જે છેલ્લી લાઈન આવે છે ને એની અંદર વચ્ચે જ છે કે માલિક માલિકીપણું છે ત્યાં ગુનેગાર અને માલિકીપણું નથી ત્યાં ગુનેગાર નથી.
હમ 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 નથી, અપરાધ નહીં આવે, માલિકપણું નથી એનો.
હમ હમ હમ.
એટલે દાદાએ આશીર્વાદ આપીને કીધું તારે વાણી સાંભળવાની. પછી આગળ એમ કહેલું કે તારી પૂર્ણાહુતિ આ વાણી સાંભળતા સાંભળતા તારી પૂર્ણાહુતિ થશે, વિજ્ઞાન ખુલ્લું થઈ જશે. એટલે આ વિજ્ઞાન આ કે આપ્યું કોણે? તો કે દાદાનું, દાદાનું નીકળે છે. પછી મારે શું બોલાશે ને કેટલું કયું બોલાશે કશી ખબર ના હોય, એ નીકળે ત્યારે ખબર પડે કે આ બોલાયું. એટલે આ કૃપાનો માર્ગ છે આખો. આવડતનો કે હું હોશિયારને ભણી લેવું ને પછી હું પણ બતાવી દઈશ ને સમજાવી દઈશ એ નહીં ચાલે. આ કૃપાથી આશીર્વાદથી ચાલે છે ગાડી બધી.
એટલે જે અહીંયા આગળ જે કહ્યું પૂતગલ સંબંધી જેને એક પણ ઈચ્છા નથી તે જ નિરીક્ષક છે અને તેને જ નિમિત્ત કહેવાય છે, તે તે નિમિત્ત કહેવાય છે.
હમ હમ હમણાં સરસ એક દાદાનું વાક્ય મળ્યું કે જ્ઞાની પુરુષની સેવા શું કામ કરે કે જેને કાંઈ જોઈતું જ કે જ્ઞાની પુરુષની સેવાનું બહુ જબરજસ્ત ફળ મળે કે છે આ સંસારમાં બહુ મોટું અભ્યુદય ફળ મળે એને. અને જેને કાંઈ જોઈતું જ નથી તેને એ જ્ઞાનીની સેવાનું ફળ જ્ઞાની બનાવી દે. બોલો કેટલું મોટું પદ કહેવાય. એટલે કે ને કે જેને કાંઈ જોઈતું જ નથી તેને પછી આ જ્ઞાનીનો કૃપા મળી, જ્ઞાની મળ્યા, જ્ઞાનીનો આશીર્વાદ મળ્યો તો જ્ઞાની જેવો બનાવી નાખે, જ્ઞાની જ બનાવી નાખે. એટલે આ કાંઈ જોઈતું જ નથી એ બહુ મોટો જાગૃતિ છે. કંઈ જોઈતું જ નથી, કારણ વિનાશી વસ્તુ ફાઇલ વનને એના હિસાબ પ્રમાણે ભેગી થવાની છે. તો જેને ફાઇલ વનનો આખી જિંદગીનો હિસાબ લમણે લખેલો ભોગવવાનો છે, તો પછી શું કામ હું નવું ચિત્ર મારે જોઈએ છે? શુદ્ધાત્મા અનુભવ સિવાય મારે કાંઈ જોઈતું જ નથી. અને તો પછી પોતાનું જ્ઞાની પદ આવીને ઊભું રહેશે. અને આ પૂતગલનો હિસાબ, પૂતગલની કાંઈ વસ્તુ જોઈતી જ નથી, એને નિરીક્ષક પદ ગયું.
હમ હમ. એટલે અમે અમે ઘણા વર્ષોથી આ વિતરાગ વાણી જોઈ રહ્યા છે અને આપના મીડિયમ થકી જે બહાર નીકળી રહી છે એની અંદર અમને યથાર્થ બધા એ બધા અનુભવો થતા જાય છે. અને ઘણી અત્યારે જ આના પહેલાં જ આજે આજનો જે સત્સંગ થયો એની અંદર પણ જે બધા સૂક્ષ્મ સૂક્ષ્મ પોડ પડતા જાય છે એને જે એની અંદરથી લાગ્યા કરે કે આ ક્યાંથી આવી રહ્યું છે. રીતસર આમ રેડિયો સ્ટેશનનું લિંક આપ નથી બોલતા, પણ ખરેખર રેડિયો સ્ટેશનની લિંક આ ચાલુ જ છે એવું જ લાગ્યા કરે. આમ એવું લાગે કે અહીંયા અહીંયા જ્યાં કહ્યું કે આ તો શ્રી સીમંધર સ્વામીનું રેડિયો સ્ટેશન છે, એટલે એની અંદર ઘણું બધું આવી ગયું. આ બે આજે લિંકમાં છે ને, આજે ગોંડલમાં જે સત્સંગ થયો હતો એટી સેવન એ સેવન્ટી વનમાં, પણ ચાર પાંચ વાક્યો હોય, આપણે લાગે કે દાદા લિંકમાં નથી. આમ એક વાક્ય બોલે ને પછી વચમાં થાય કે આ કેમ કંઈક જુદું છે, પણ પછી ફરીવાર પાછું સામે આવે ને ત્યારે એનું આખું કનેક્શન સમજાય. લખાયેલી છે પણ પ્રત્યક્ષ ત્યારે નહોતું, પણ આપ આપણી સાથે વાત કરીએ ત્યારે આપણને હવે ખબર પડે કે આ લિંક છે કે કઈ લિંક, તો કે નિમિત્ત, અને નિમિત્ત કયું તો કે નિરીક્ષક નિમિત્ત. અને અને અહીંયા આગળ આક્ષ હમ
અને કુદરતનો નિયમ જ છે, નિમિત્ત એને જ બનાવે જેને કાંઈ જોઈતું જ નથી, એને બધી સત્તા હાથમાં આપી દે,
હમ હમ હમ
નિમિત્ત બનાવે એને. આ નિમિત્ત એટલે શું? એને કાંઈ કરતા પણ હોય જ નહીં, એના નિમિત્તથી જ કામ થઈ જાય, એની હાજરીથી એના શબ્દો નીકળી જાય, સામાન ફેરફાર થઈ જાય, ટપલી પડી જાય અને ફેરફાર થઈ જાય, નિમિત્ત જ કહેવાય છે.
હમ હમ એટલે આપ આપ અત્યારે આ દ્રવ્યમાં આપને અમે બધા ભાવથી કહીએ છીએ કે અમારે કંઈ જોઈતું નથી, કંઈ નિરીક્ષક ભાવથી, અને આપને અહીંયા આગળ દ્રવ્યમાં એ યથાર્થ રીતે આવી ગયું, એટલે બે રીતે પરિણામ સ્વરૂપે આવે ત્યારે આ નિમિત્ત બને છે કે હા?
હમ પરિણામનો જ.
હમ
પણ આ બધું કેવું છે, કૃપાથી ચાલે છે.
હમ
આપણે બધું ક્યાં, મને ખબર છે ને કે ત્રણસો રૂપિયા નોકરી કરતા હતા ઠેકાણા વગરના, ધીમે ધીમે સત્સંગમાં આવતા થયા અને કરતાં કરતાં દાદાની કૃપાથી બધું ચડતા ગયા. નીરુમાએ રક્ષણ કર્યું, હાચવીને ધીમે ધીમે ચડાયો ઉપર, દાદાએ પછી આગળનું ચડાય, એમ કરતાં કરતાં અહીં સુધી પહોંચાડ્યા.
હમ હમ
એટલે લાગે કે ભાઈ આપણે ક્યાં હતા અને ક્યાં થયા.
હમ
કશું હવે બહુ એને કે પોતાનું કશું નથી. આ તો નાના બાબાને પેલું કહે ને, ચાવી આપીએ ને બેટા જાતો તિજોરી ખોલીને પેલી થપ્પી લઈ આવે, બે કરોડ રૂપિયા લઈને આવ્યો હોય. બાબો બે કરોડ? તો કે ના, આપણે માલ દાદાનો જ માલ, ચાવી આપીને ખોલીને આપણે માલ લઈ આવ્યા, પછી બધાને નોટો આપીએ તો માલદાર માણસ કહેવાય ને પોતે, કે દાદાનો માલ લોકોને આપ્યો કહેવાય.
હમ હમ ના ના, એટલે પણ વિતરાગ વાણી જ વહી રહી છે, વિતરાગ વાણી જ વહી રહી છે, પણ આ આનું સાયન્સ કંઈક જરાક વધારે બહાર પડ્યું એવું લાગે.
એના જેવી વાત છે.
આમ કંઈક કંઈક બે વા હા હમ
એટલે આજ આજ આશીર્વાદ છે, કૃપા છે અને માલિકી વગરની વાત છે.
હમ હમ
માલિક થશો ને તો ગુનો ચડશે, માલિક નથી થવા, માલિક ન થવાની રીત દાદાએ આપી દે કે તારે દીપક શું બોલે જાણવાનું. દીપકને કારણ દીપક દાદા ભગવાન તમે બોલજો, જગતનું કલ્યાણ કરજો. અને દીપક શું કરે છે એનો હું જ્ઞાતા દ્રષ્ટા રહું.
એટલે પણ એવી દશા આવી જાય કે માલિક થવું હોય તો પણ ના થવાય ને.
હા, એને દેખાય ને ભાઈ આ મારો માલ નથી. જેમ આ માણસ પેલાને આપતો હોય તો પછી મેં આપ્યું હું બોલી જ ના શકું ને.
હા હા, બરાબર છે. અને પણ અંદર અંદર જ્યારે દર્શનમાં એવું જ હોય કે આ બધું જ્ઞેય તરીકે જ બધું વહી રહ્યું છે કે પછી
હા, એટલે આ જ્ઞાન પ્રગટ થાય અને વાણી નીકળ્યા કરે છે અને એનો જાણનાર તે હું છું. આ પેલો પ્રશ્ન બોલાયો તો મય નીકળ્યું, પેલું અંદર સીધું ઊભું થાય. લોકોને અજ્ઞાન ઊભું થાય, અહીં જ્ઞાન ઊભું થાય.
હમ
નહીં બુદ્ધિ ઊભી થાય ને કે એ અક્કલ વગરના અહીંયા, એટલે બુદ્ધિ ઊભી થાય કે ના થાય?
હા હા, બુદ્ધિ ઊભી થાય.
અલા સમજે શું? તો તે એ બોલે ને અક્કલ વગરના અહીંયા આવો તો મહી જ્ઞાન ઊભું થઈ જાય અને પછી નીકળે.
ઓહો,
એ કોઈ પણ નિમિત્તે જ્ઞાન ઊભું થાય અંદર, પછી અને જ્ઞાનને જાણે ને તે પોતે છે, આત્મા છે.
જ્ઞાનને જાણે એ જ પોતે આત્મા.
હા,
અને આ બધું નીકળતું રહ્યું છે એ શું?
એ પૂતગલ દ્વારા નીકળે, પછી ટેપ રેકોર્ડર બોલે એટલે જ્ઞાન જ નીકળે.
પણ એ પણ એ જ્ઞાન જ છે ને. હા, જ્ઞાન.
જ્ઞાન વાણી જ કહેવાય ને આને.
અને એ જ્ઞાન અને એ જ્ઞાન બધું અજ્ઞાન દૂર કરતું જ જાય,
જ્ઞાન નીકળે, આ જ્ઞાનને ભસ્મીભૂત કરતું જાય.
કર કરતું જ જાય.
હા, જ્ઞાન ખલાસ થઈ જાય, એને મને આ એનું જ્ઞાન પ્રગટ થઈ જાય એટલું આ બાબતનું અંશે અંશે પ્રગટ થતું જાય.
હા હા હમ હમ
એટલે આ પ્રત્યક્ષની બલિહારીને, કારણ પ્રત્યક્ષ સત્સંગમાં તમે આયા કરો ને એટલે સાંભળવાથી આવરણ તૂટતા જાય, જ્ઞાન ઉઘાડ થતો જાય.
હમ હમ હમ
ના કીધું દસ વર્ષ પહેલાં પોતાની ભૂલ લાગતી જ નથી, પછી ધીમે ધીમે ભૂલ લાગી તો એ અથડાઈ જતા હતા, પછી ભૂલ અંદરથી વાળી શકાય છે. જાગૃતિ વધતી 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 કેવળ સુધી પહોંચાડશે.
હમ હમ
પ્રત્યક્ષ સત્સંગ ઇઝ અનિવાર્ય છે. એમાં
ઘણી વખત એવું લાગતું હોય કે આ તો દાદાવાણીમાં નથી, આ તો દાદાવાણીમાં નથી, અને આ નવું નીકળ્યું, આ નવું નીકળ્યું, પણ ખરેખર એ વિતરાગ વાણી જ છે અને વિતરાગ વાણીના નવા નવા પર્યાયો નીકળી રહ્યા છે.
હમ નવા નવા નીકળે.
હા. હમ
સિદ્ધાંત એક જ હોય પણ જુદા નિમિત્તાથી વાણીની જુદી જુદી લાગે, હેલ્પ થાય નિમિત્તને.
હમ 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 હમ.